હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર. હવે બે હજાર ચોવીસનો એન્ડ આવી રહ્યો છે અને નવું વર્ષ ચાલુ થવા જવાનું છે. તો આપણે બે હજાર ચોવીસની શરૂઆતમાં ઘણા રિઝોલ્યુશન લીધા હશે કે જીમ કરશું ને આ કરશું ને તે કરશું ને એવા બીજા પણ ઘણા, પણ આપણે કાંઈ કરી ન શક્યા, બરાબર? તો આજે હું તમને તમારા અને મારા માટે બંને માટે ઇન્સ્પિરેશન છે એવા એક પેશન્ટને મળવાની છું, જેણે માત્ર દોઢ મહિનામાં પંદર કિલો વેઇટ લોસ કરેલું છે. તો ચલો મળીએ સુધાબેનને. તો સુધાબેન, તમે કેટલા ટાઈમમાં પંદર કિલો વજન ઓછું કર્યું છે?
દોઢ મહિનામાં.
દોઢ મહિનામાં. અને શું?
એકસો એકસો પાંચ હતું, એમાં દોઢ મહિનો મેં કસરત અહીં આવી તો મારે પંદર કિલો ઘટ્યું.
હા, એક કેટલું? હા, અને ઉંમર કેટલી છે તમારી?
એકસઠ.
એકસઠ વર્ષ, બરાબર.
હા
અને ક્યાં તમે અત્યારે ગામડે હતા ને ખાલી વજન ઉતારવા માટે સ્પેશિયલ અહીંયા સુરત આવ્યા છો?
હા હા, સ્પેશલ જ તે કસરત માટે જ તે.
હા, અને કેવું લાગ્યું ક્લિનિકમાં તમને અહીંયા?
સારું લાગ્યું, બધું કામકાજ સારું છે બેનનું.
ઓકે ઓકે, ચલો.
મને વિશ્વાસ બેઠો કે હજુ મારું ઉતરશે શરીર.
ઓકે, ચલો, Thank you.
હા.
તો આપણા બધા પાસે બહાના તો ઘણા હોય છે કે ટાઈમ નથી, સુવિધા નથી, કાં તો પછી હવે ઉંમર વધી ગઈ છે, આ ઉંમરે ન થાય. જો એ બાસઠ વર્ષે પંદર કિલો દોઢ મહિનામાં ઓછું કરી શકતા હોય અને હે એ પણ હજી બેથી ત્રણ મહિના હજુ રહેવાના છે ને હજી એમનો વીસ કિલોનો ટાર્ગેટ છે, તો સાથે મળીને જરૂર પૂરો કરીશું એ. તો થોડું હેલ્થ ઉપર ધ્યાન આપો, ટાઈમના ને પૈસાના ને બધા બહાના બંધ કરો, કેમ કે જેને કરવું જ છે એને કાંઈ પણ વસ્તુ નડવાની નથી. જય હિન્દ.